ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના સ્મૃતિની તારીખ પાંચ સપ્ટેમ્બરના દિવસે ઉજવાતા શિક્ષક દિનની પાવન અવસરે રંગ ઇન્ટરનેશનલ સ્કૂલનું પરિસર આજે જ્ઞાન, સન્માન, આનંદ અને ઉત્સાહથી ખીલી ઉઠ્યું. આ પ્રસંગે એમકે કોલેજ ઓફ કોમર્સના ભૂતપૂર્વ આચાર્ય શ્રી બોમી કાવીના સાહેબના અધ્યક્ષસ્થાને શાળાના સરસ્વત મિત્રોને સન્માન અને વિદ્યાર્થીઓને અને વાલી પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં તમામ શિક્ષક મિત્રો અનમોલ સેવા, શ્રેષ્ઠ કાર્ય અને શિક્ષણ પ્રત્યેની નિષ્ઠાને માન આપતા તેમને શાળાના મેનેજમેન્ટ દ્વારા ટ્રોફી અને પુષ્પ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શ્રી બોમી કાવીના સાહેબ સાથે સત્ય કોલેજ ઓફ એજ્યુકેશનના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર નિલેશભાઈ ઉપાધ્યાય, ઝઘડિયા શાળાના નિવૃત્ત ગણિત શિક્ષક શ્રી મહેશભાઈ પુરોહિત તેમજ મોટી સંખ્યામાં વાલીગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બોમી સાહેબે તેમની રમૂજી શૈલીમાં શિક્ષકોના કામની સરાહના કરતા કહ્યું કે શિક્ષક એ સમાજના સાચા ઘડવૈયા છે અને ડેટાના યુગમાં શિક્ષકનું વિદ્યાર્થીઓ સાથેનું ભાવનાત્મક જોડાણ જ વિદ્યાર્થીઓને સફળ બનાવી શકશે. વિદ્યાર્થીઓને મોટા સ્વપ્ન જોવાની અને તેમને સાકાર કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રેરણા આપી શિક્ષકો અને વિદ્યાર્થીઓને અદ્ભુત પ્લેટફોર્મ પૂરું પાડવા માટે શાળાની સરાહના કરવામાં આવી હતી. આજનો કાર્યક્રમ માત્ર સન્માનનો જ નહીં, પણ શિક્ષકની મહત્તા અને શિક્ષકો પ્રત્યે આદરની અનુભૂતિ કરવાનો એક અનોખો કાર્યક્રમ સાબિત થયો.